પેરિસમાં આવેલા એફિલ ટાવર વિશે કોણ નહીં જાણતું હોય, પણ શું તમે એ જાણો છો કે આપણા ગુજરાતમાં ભારતનું એકમાત્ર એવું રેલવે સ્ટેશન બની રહ્યું છે કે જેમાં એટલું સ્ટીલ વપરાયું છે કે આખો એફિલ ટાવર ઊભો થઈ જાય? નમસ્કાર, હું છું કમલેશ રોહિડા, આપ જોઈ રહ્યા છો hd news. અમદાવાદથી 335 કિલોમીટર દૂર આવેલા ભુજમાં ન્યૂ ભુજ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. રેલવેના દાવા અનુસાર ન્યૂ ભુજ રેલવે સ્ટેશન પેરિસના એફિલ ટાવર જેટલા જ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અમદાવાદના કાલુપુર અને સાબરમતી રેલવે સ્ટેશન બાદ ન્યૂ ભુજ રેલવે સ્ટેશન સૌથી આધુનિક છે, જેની ડિઝાઇનથી માંડીને પ્લાનિંગ આવનારા 50 વર્ષોને ધ્યાને રાખીને કરાયું છે. અત્યાર સુધીમાં આ રીડેવલપમેન્ટની કામગીરી 75% કરતાં વધુ પૂરી થઈ ગઈ છે. જો આ પ્રોજેક્ટમાં બધું જ યોજના મુજબ ચાલ્યું તો એપ્રિલ 2000 સુધીમાં તે બનીને તૈયાર થઈ જશે. વધુમાં વાત કરીએ તો ભુજમાં હાલનું જે રેલવે સ્ટેશન છે અને જે નવું રેલવે સ્ટેશન બનીને તૈયાર થઈ જશે તેમાં બહુ મોટો ફેર હશે. એક રીતે કહીએ તો આખી કાયાપલટ થઈ જશે, જેમાં એન્ટ્રી ગેટ, પેસેન્જર ક્ષમતા, લિફ્ટની સંખ્યાથી માંડીને બધું જ બદલાઈ જશે. જૂનું રેલવે સ્ટેશન 970 સ્ક્વેર મીટરમાં હતું, જ્યારે ન્યૂ ભુજ રેલવે સ્ટેશન 12,780 સ્ક્વેર મીટરમાં આકાર લઈ રહ્યું છે. જૂના રેલવે સ્ટેશનની યાત્રિકો માટે માત્ર એક જ એન્ટ્રી ગેટ હતી, જ્યારે નવા રેલવે સ્ટેશનમાં બે એન્ટ્રી ગેટ રાખવામાં આવ્યા છે, જે 1080 સ્ક્વેર મીટરના છે. જૂના રેલવે સ્ટેશનની વાત કરીએ તો સ્ટેશનમાં માત્ર એક જ એક્સિલેટર હતું, જ્યારે નવા બની રહેલા રેલવે સ્ટેશનમાં 10 જેટલા એક્સિલેટરની સુવિધા હશે. પેસેન્જરની સુવિધા માટે લિફ્ટની સંખ્યા 2થી વધારીને 13 કરાશે. જૂના સ્ટેશનમાં વેઇટિંગ એરિયા માત્ર 112 સ્ક્વેર મીટરનો હતો, જેમાં 60 લોકોની બેઠક વ્યવસ્થા હતી, જ્યારે નવા રેલવે સ્ટેશનમાં 752 સ્ક્વેર મીટરનો વેઇટિંગ એરિયા તૈયાર કરાઈ રહ્યો છે, જેમાં અંદાજે 428 લોકો બેસી શકે છે. વધુમાં વાત કરીએ તો 3240 સ્ક્વેર મીટરનો એક કોન્કરસ એરિયા પણ ખાસ તૈયાર કરાઈ રહ્યો છે. અહીં યાત્રીઓ ફૂડ પ્લાઝામાં ફૂડની લિજ્જત માણી શકશે. પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને સીસીટીવી કેમેરા પણ લગાવાશે. હાલમાં અહીં 2800 પેસેન્જર સમાઈ શકે તેવી ક્ષમતા છે, પણ ભવિષ્યને ધ્યાનમાં રાખીને 11,800 પેસેન્જર સમાઈ શકે તેવી વ્યવસ્થા કરાઈ રહી છે. મુસાફરો એક જ પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જઈ શકે તે માટે કુલ 3 ફૂટ ઓવરબ્રિજ બનાવી રહ્યા છે, જેમાંથી 2 ફૂટ ઓવરબ્રિજ 6 મીટર પહોળા અને એક 8 મીટર પહોળો છે. હાલમાં ભુજ રેલવે સ્ટેશનમાં 10 ફોર વ્હીલર્સ અને 75 ટુ વ્હીલર્સ પાર્ક થઈ શકે તેવી વ્યવસ્થા છે, પણ તેમાં વધારો કરીને નવા સ્ટેશનની બંને બાજુએ 50થી વધુ કાર, 400થી વધુ વ્હીકલ્સ અને 30 ઓટો રિક્ષા પાર્ક થઈ શકે તેવી વ્યવસ્થા કરાશે. અહીં 4 ઇલેક્ટ્રોનિક ચાર્જ સ્ટેશન હશે. અત્યારે ભુજ સ્ટેશન પરથી ડેલી અને વીકલી થઈને કુલ 13 જેટલી ટ્રેનો પસાર થાય છે. અહીં હાલમાં 13 પ્લેટફોર્મ છે, જેમાં એક પ્લેટફોર્મનો વધારો કરાશે. યાત્રિકો માટે અહીં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન એટલા માટે બનાવવામાં આવી રહ્યું છે કારણ કે ભુજમાં દર વર્ષે રણોત્સવ થાય છે. ગયા વર્ષે 10 લાખ લોકોએ રણોત્સવની મુલાકાત લીધી હતી, એટલે અહીં આવનારા લોકો પ્લેન મારફતે, બસ મારફતે અને ટ્રેન દ્વારા આવતા હોય છે. કેટલાક લોકો પોતાની રીતે પ્રાઇવેટ વ્હીકલમાં આવતા હોય છે. અહીં આવતા પ્રવાસીઓ માટે આ ન્યૂ ભુજ રેલવે સ્ટેશન છેલ્લું સ્ટોપ છે. અહીંથી તેઓ રણોત્સવની યાત્રા શરૂ કરે છે. ત્યારે તમને જો આ અમારી સ્ટોરી કેવી લાગી એ જરૂર જણાવજો. સાથે લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.